આઠમો પાઠ લીનાનો પરિવાર લીનાના પરિવારનો મેળાવ લીના તેના પરિવાર સાથે એક ગામમાં રહે છે તે તેના દાદા દાદી પછી માતા-પિતા અને તેનો નાનો ભાઈ સાથે રહે છે ચાલો હવે નીચે આપેલું છે કે લીના પાટલા ઉપર ઊભી છે એટલે લીના પાટલા ઉપર ઊભી છે અને તે તેને લાંબા દેખાવું ગમે છે પરિવારમાં સૌથી ઊંચા સભ્ય શોધો તેના ફરતે ગોળ કરો તો આ પરિવારમાં સૌથી ઊંચા સભ્ય એના પપ્પા છે એના ઉપર આપણે ગોળ કરીશું આ સિવાય લીનાના પરિવારમાં તેના કાકા કાકી અને પિત્ર ભાઈ બહેન પણ રહે છે એટલે કે આખો લીનાનો પરિવાર આપેલો છે હા તેના આધારે આપણે નીચે આપણે ચર્ચા કરીએ લીનાના પરિવારમાં કેટલા સભ્યો છે દસ કુટુંબમાં સૌથી ઊંચા સભ્ય પર ખરાઈ નિશાની કરો તો કે પપ્પા ઉપર આપણે ખરાઈ નિશાની કરી પરિવારના સૌથી નીચા સભ્ય પર તમારે ટોપી એટલે કે બહેન છે એની ઉપર આપણે તમારે અહીં ટોપી દોરવાની રહેશે કોણ લીનાની માતા કરતાં ઊંચા છે પણ લીનાના પિતાજી કરતા નીચે છે તો એના કાકા તમારા કુટુંબમાં સૌથી ઊંચું ને સૌથી નીચું કોણ છે તો સૌથી ઊંચા પપ્પા અને સૌથી નીચું હું તમારા વર્ગમાં સૌથી ઊંચું બાળક તો તમારા વર્ગમાં જે બાળક ઊંચું હોય એનું નામ તમારે લખવાનું તમારા વર્ગખંડમાં કેટલા બાળકો તમારા છે એ તમારે ગણીને લખવાના ચાલો એના પછી લીના વિસ્તારમાં આકારના મકાનમાં રહે છે શું તે ચિત્રમાં તે ઘરને શોધી શકો તેના ઉપર તમારે વર્તુળ કરવાનું છે આ લીનાનું ઘર છે એના ઉપર વર્તુળ કરીએ તેનું ઘર દુકાનથી સૌથી નજીક છે અને શાળાથી સૌથી દૂર છે શાળા દુકાનથી સૌથી નજીક અને લાલ છતના મકાનથી સૌથી દૂર છે બાળક સ્કૂલ બસ થી સૌથી નજીક અને શાળાથી સૌથી દૂર છે ચાલો એના પછી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ આપેલી છે જે ગુજરાત રાજ્યમાં આવેલી છે ચાલો લાંબામાં સાચાની નિશાની કરવાની છે આમાં સાચા નિશાની અને આમાં સાચાની ટૂંકામાં સાચાની નિશાની તો કે આ ટૂંકું છે આ ટૂંકું છે જાડુ એમાં સાચાની નિશાની આ જાડું છે આ જાડું છે પાતળું એમાં સાચાની નિશાની આ પાતળું છે અને આ વચ્ચેની પાતળ છે વિચારો ને કરો આના કરતા પણ લાંબી લાકડી અથવા વાંસ દોરો આના કરતા ટૂંકું દોર દોરો એટલે તમારે દોરવાનું દાદી ચિત્રાના સ્વેટરની લંબાઈ હાથની એટલે કે વેતથી માપે છે વેત એટલે અંગૂઠાથી ટચલી આંગળીના વચ્ચેનું અંતર ચાલો હવે ચિત્રો જોઈને છે એ ચિત્ર પણ માપવા માગે છે એનું પુસ્તક પેન્સિલ લાકડી અને મેજ છે એના એટલે કે ટેબલને છે એ પોતાના વેતથી ચકાસી રહી છે તમારે પણ આજુબાજુની વસ્તુઓ છે એનું માપન કરવાનું અને લખવાનું કે મારું મેજ આઠ વેત લાંબુ છે મારું દફતર ચાર વેત લાંબુ છે મારા વરખંડમાં કાળું પાટિયું સોળ વેત લાંબુ છે મારી ગણિતની ચોપડી બે વેત લાંબી છે મારો હાથ પાંચ વેત લાંબો છે અને મારા મિત્રનો હાથ પણ પાંચ વેત લાંબો છે ચાલો પછી અહીં તમને અલગ અલગ બધી વસ્તુઓ આપેલી છે આ વસ્તુઓના માપ તમે વેધથી લઈ શકો અને વેચથી ન લઈ શકો તેમાં તમારે ગોળનું નિશાન કરવાનું એટલે કે આપણે અહીં ઇરેઝર આપેલું છે એને આપણે તમે વેધથી માપી ન શકો ચાલો કરીએ પહેલાં તમારે વસ્તુઓનું અનુમાન કરવાનું પછી વેધથી મપાય કે આંગળીઓથી મપાય વેદથી મપાય તો એના ઉપર ગોળ કરવાનો આંગળીઓથી મપાય તો એના ઉપર ગોળ કરવાનું અને પછી તમારે એને માપવાનું અને જે ફેર આવે તમારે લખવાનું ધારો કે આપણે તમારે બેગ છે એ પહેલાં અનુમાન કરવાનું કે મારી વોટર બેગ છે એ એક વેત લાંબી હશે પછી તમે વોટર બેગ માપો અને જો બે વેત આવે તો તમારે બે વેત લખવાનું એક વેત આવે તો એક વેત લખવાનું અને ચમ ચમચો તો કે એક વેત

ચાલો હવે પગલાંનું અનુમાન કરવાનું અને પછી તમારે એના તારણો લખવાના કે મારી બેઠક અને વર્ખંડના દરવાજા વચ્ચેનું અંતર છે એ વીસ ડગલા હશે પછી આપણે માપીએ તો કેટલા ડગલા થાય તો કે ઓગણીસ તમારે જેટલા ડગલા થાય એટલા તમારે લખવાના વર્ખંડની એક બાજુ તમારા ક્લાસની વર્ખંડની એક બાજુ લંબાઈ માપવાની પહેલાં અનુમાન કરવાનું કે ત્રીસ અને આવે કેટલા સત્યાવીસ પલંગ અને શૌચાલય વચ્ચેનું અંતર એટલે કે તમારા રૂમમાં શૌચાલય હોય તેના અંતર તમારે તારણ કાઢવાનું કે પહેલાં અનુમાન કરવાનું પાંચ અને પછી તમારે તારણ કાઢો તો સાત આવશે તમારા ઓરડાની બે દિવાલ વચ્ચે અંતર નવ અને દસ ચાલો ભારે વસ્તુઓ સાહેબ તમારે સાચાની નિશાની કરવાની છે અહીં હલકી વસ્તુમાં તમારે સાચાની નિશાની કરવાની છે ત્યારબાદ ભારે વસ્તુમાં તમારે રંગ પૂરવાનો છે

તમારી પાણીની બોટલમાં કેટલા પ્યાલે પાણી તમે ભરશો તો કે બે હવે તમારા મિત્રની બાટલીમાં તો કે એ પણ બે કારણ કે બંને સરખી છે કઈ બાટલીમાં વધુ પાણી સમાય તો કે એ કહીને બંને સમાન છે બીજી બાટલી એટલે કે એવી અન્ય બાટલી પણ તમે લો અને એમાં કેટલું પાણી છે ઓછું સમાય છે તો કે નાના કદની હોય તો એમાં ઓછું પાણી સમાય ચાલો જેમાં વધુ પાણી સમાય તેમાં તમારે વળતું દોડવાનું છે એટલે કે આમાં તમારે વધુ પાણી સમાય એમાં ગોળની કરવાનું રહેશે ચલો એના પછી દાંત સાફ કરવા માટે તમારે પાણીથી ભરેલો મગ જોઈ સ્નાન કરવા માટે તમારે પાણીથી ભરેલી ડોલ જોઈ પાણીની ટાંકી જોઈ નહીં પછી એ બે પ્યાલા લીંબુ પાણી તૈયાર કરવા માટે તમારે જગ જોઈ અને છોડને પાણી પાવા માટે તમારે પાણી ભરેલો મગ જોઈ ત્યારબાદ પ્રોજેક્ટ કાર્યમાં તમારે પટ્ટી ચોંટાડવાની છે જો તમે અહીં તમારે ટૂંકી પટ્ટી ચોંટાડવાની અહીં તમારે રંગબેરંગી લાંબી પટ્ટી ચોંટાડવાની દોરવાની નથી આ ખાલી નમૂના માટે સમજાવવા માટે છે કે બે પટ્ટી તમે કાતર વડે કાપો પછી તમારે ફેવિકોલ અથવા ગમથી અહીંયા ચોંટાડવાની રહેશે ચલો એને પછી નીચે કે જે વસ્તુ ઊંચકવામાં સરળ હોય તેની યાદી તો કે દફતર સરળ છે પાણીની બોટલ સરળ છે અને જગ સરળ છે ઉંચકવામાં મુશ્કેલ તમને કઈ હોય તો ગેસ સિલિન્ડર હોય સંપૂર્ણ ભરેલી પાણીની ડોલ હોય અને મોટરસાઇકલ છે તમે ઉચકી ન શકો અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ